Demolation હેઠળ આવતા પરિવારોમાં ચિંતા વ્યાપી ચૂકી છે. કલેક્ટર અને રેલવે અધિકારીઓ સાથે બેઠકનું આશ્વાસન આપ્યું.
મહાનગરપાલિકાના એરિયામાં એ લોકો રહે છે, તમારે આ જગ્યાની જરૂર પડે તો ત્યારે આ ડ્રાઈવ કરજો, એ વધારે યોગ્ય હશે. એટલે કોઈ જાતની કોઈને અસુવિધા ના થાય, કોઈ સંઘર્ષ ઊભો ના થાય.
Jamnagar માં ડિમોલેશનનો મામલો વધુ ગરમાતો જોવા મળી રહ્યો છે. રેલવે તંત્રની નોટિસ બાદ આસામીઓ જે છે તે સાંસદ સમક્ષ પહોંચ્યા છે. પાર્લામેન્ટથી પરત આવેલા સાંસદ પૂનમબેનને જે છે તે રજૂઆત કરવામાં આવી. Demolation હેઠળ આવતા પરિવારોમાં ચિંતા વ્યાપી ચૂકી છે. દિગ્જામ સર્કલ આસપાસના જે આ રહેવાસીઓ છે તે મોડી રાત્રે એ પૂનમબેન માડમ પાસે પહોંચ્યા હતા. Demolation મુદ્દે સંવેદનશીલતા દાખવવાની માંગ કરવામાં આવી છે. સાંસદ પૂનમબેન માડમે યોગ્ય સમય સાથે કાર્યવાહીનું આશ્વાસન આપ્યું. માનવતાપૂર્વક અને સાનુકૂળતા સાથે આ પ્રક્રિયા જે છે તે હાથ ધરશે તેવી પણ ખાતરી આપવામાં આવી, ત્યારે કમિશનર સાથે સંકલન કરવાની વાત પણ કરવામાં આવી છે. કલેક્ટર અને રેલવે અધિકારીઓ સાથે બેઠકનું આશ્વાસન આપ્યું. Demolation પહેલા વિકલ્પની માંગ ઉઠી છે, જ્યારે સાંસદે પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવવાની ખાતરી પણ આપી છે. સ્થાનિકોમાં હાલત અંગેનો એ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે તંત્ર સાથે સંકલન બાદ આગળનો નિર્ણય લેવાશે તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. ત્યારે Jamnagar ની અંદર જે ડિમોલેશનનો મુદ્દો છે તે વધુ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે છેલ્લા 3 દિવસથી આપણે જોઈએ છે કે Jamnagar ની અંદર એ જે રેલવેની જે જગ્યા છે એ આસપાસમાં મોટે પાયે Demolation કરવામાં આવી રહ્યું છે. પોલીસના બંદોબસ્ત સાથે Demolation કરવામાં આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. એની વચ્ચે આસામીઓ જે છે તે સીધા સાંસદ પાસે પહોંચ્યા હતા અને સાંસદ પાસે પહોંચ્યા અને સાથે તેમને રજૂઆતો કરી. રજૂઆતોને લઈને પૂનમબેન માડમે કયા પ્રકારની પ્રતિક્રિયા આપી, સાંભળી એમને.
આપ સૌ જાણો છો એ મુજબ અને અલગ અલગ મીડિયાના માધ્યમથી પણ લોકોને જાણકારી જ છે અને આપ સૌને પણ જાણકારી છે કે વોર્ડ નંબર 6, Jamnagar મહાનગર વિસ્તારના વોર્ડ નંબર 6માં અમુક રહેણાંકોને રેસિડેન્શિયલ એરિયામાં રેલવે દ્વારા ડેમોલિશનની અને એ વિસ્તાર ખાલી કરવાની એક નોટિસ આપવામાં આવી હતી. જે અનુસંધાને ગઈકાલથી જ એ નાગરિકોમાં થોડો ડર હતો અને અચાનક જ ડેમોલિશનની આવી નોટિસ આવવાથી સ્વાભાવિક રીતે લોકોમાં એક ટેન્શન હતું, એક ભય હતો અને વૈકલ્પિક વ્યવસ્થા પોતાની રહેવાની ક્યાં કરવી એ દિશામાં પણ સ્વાભાવિક રીતે લોકોને એક ચિંતા હોય. તો ગઈકાલથી જ મને ઘણા બધા ફોન જામનગરથી આવતા હતા. એમાં શહેર અધ્યક્ષ શ્રી બીનાબેન કોઠારીએ ગઈકાલથી લઈને આજ સુધી મારા ધ્યાન પર, કારણ કે પાર્લામેન્ટ સેશનનો આજ છેલ્લો દિવસ હતો, તો 3-4 વખત ફોન કરી અને મને કીધું કે બેન તમે આવો એટલે તરત જ રેસિડેન્ટ્સને ચોક્કસ મળો. અને ઘણા સમયથી આ લોકો આમ જુઓ તો ક્યાંક કન્ફ્યુઝન પણ છે. અત્યારે મેં જે વાત કરી બધા નાગરિકો સાથે, એમાંથી ક્યાંક કન્ફ્યુઝન પણ એવું છે કે અમુક મહાનગરપાલિકાના એરિયામાં એ લોકો રહે છે, અમુક એ લોકોને સનદ ભૂતકાળમાં આપવામાં આવી છે, એવા પણ નાગરિકો છે જેને ડેમોલિશનની નોટિસ આવી છે, અને અમુક કાયદેસર રીતે રેલવેની જ જગ્યામાં છે. અને ભૂતકાળમાં એક કોર્ટનો પહેલાં ચુકાદો પણ એવો હતો કે રેલવેની બધી જગ્યાઓ એક નોટિસ આપી નાગરિકોને એને વૈકલ્પિક વ્યવસ્થા સરકાર દ્વારા ઊભી કરવામાં આવે ને એ જગ્યા ખાલી કરાવવાનો એક ભૂતકાળમાં એક સુપ્રીમ કોર્ટનો એવો ચુકાદો પણ છે. પણ એમાં મારી વાત એવી હતી, જે તે સમયે ડીઆરએમ શ્રીને અને જીએમ શ્રીને મેં બંનેને કીધું હતું કે તમે સમગ્ર ગુજરાતમાં, આ વાત એપ્લિકેબલ તો આખા દેશ માટે છે, સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, તો મારી વાત એવી હતી કે સમગ્ર ગુજરાતમાં બધા જ ક્ષેત્રોમાં તમે જ્યારે આ ડ્રાઈવ કરો, બધા જ જિલ્લાઓમાં, બધી જ જગ્યાઓમાં, એ સમયે તમે Jamnagar માં આ ડ્રાઈવ કરજો અથવા વિકાસના કોઈ કાર્ય માટે તમારે આ જગ્યાની જરૂર પડે તો ત્યારે આ ડ્રાઈવ કરજો, એ વધારે યોગ્ય હશે. અને એમાં એટલો પૂરતો સમય આપજો કે ત્યાંના નાગરિકો જે રહેણાંકો અત્યારે છે એ લોકોને, જે રહેવાસીઓ છે એ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી શકે એ પ્રકારે એને કંઈ નોટિસ પણ આપજો. એટલે એ અનુસંધાને જ ફરીથી એક વખત આ નોટિસ આવી અને લોકોમાં વાત આવી ત્યારે મારી કોશિશ એ જ રહેશે કે એક વખત તો એમની જરૂરિયાત રેલવેની આઈડેન્ટિફાઈ કરી અને નાગરિકો એની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી લે ત્યાં સુધીનો એને સમય મળે. બીજી મારી કોશિશ એવી હશે, આજ હું દિલ્હીથી આવીને તરત જ તમે જોયું કે હું Jamnagar પહોંચી અને હું આ બધા જ નાગરિકોને મેં સામેથી જ અહીં બોલાવ્યા. બીનાબેન એમણે પહેલાંથી કહી રાખ્યું હતું કે બેન Jamnagar પહોંચશે એટલે આપણે બધા મળશું, અને એ રીતે જ મેં અત્યારના ડીઆરએમ શ્રી, ડી બધાને ઇન્ફોર્મ કર્યા છે. અને 16 તારીખે મારી કોશિશ રહેશે કે કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ અને ડીઆરએમ શ્રી આ બધાની ઉપસ્થિતિમાં અને રેલવે વિભાગના અન્ય અધિકારી ડીઈ વગેરેની ઉપસ્થિતિમાં આ એક બેઠક થાય અને બધા જ ઇસ્યુ, જરૂરિયાત બધું આઈડેન્ટિફાઈ કરી અને એ પ્રકારે જ જગ્યા ખાલી કરવાની આખી કામગીરી હાથ ધરવામાં આવે અને એમાં નાગરિકો કોઓપરેટ કરવા પણ તૈયાર છે, એવો કોઈ વિષય જ નથી. એટલે કોઈ જાતની કોઈને અસુવિધા ના થાય, કોઈ સંઘર્ષ ઊભો ના થાય અને બીજો કોઈ પ્રશ્ન ઊભો ના થાય એ પ્રકારે, અને નાગરિકોને પૂરતો ટાઈમ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાનો પોતા માટે મળે એ રીતે આ આખા પ્રશ્નને સોલ્યુશન તરફ આગળ ધપાવવાની મારી એક કોશિશ રહેશે. જેનું અત્યારે મેં, કારણ કે 15 તારીખે રજા હોય, 16 તારીખનો સમય અત્યારે મેં એ પ્રમાણે જ બધા જ જે અરજદારો હતા એમને પણ આપ્યો છે ને મારી કોશિશ રહેશે કે આખા પ્રશ્નને એક સુખદ અંત મળે એ પ્રકારના મારા પ્રયત્ન.